ધાંગધ્રાના ડોરીયાના માર્ગે આવેલ વાડી સહિત ત્રણ વાડીઓમાંથી કેબલ મોટર તથા સ્ટાર્ટર સહિતની ચોરી, વાડી માલિક દ્વારા લેખિતમાં કરવામાં આવી ફરિયાદ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાના વાડી વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી હતી. ધાંગધ્રા સેવા સદન પાછળ ડોરિયાના માર્ગે આવેલ વાડી અમૃતભાઈ છગનભાઈ દિનેશભાઈ જગમાલભાઈ કણજારિયા તથા નરસિંહભાઈ લાલજીભાઈ અઢિયરની વાડીમાં રાત્રિના સમયે અજાણ્યા ઈસમો પ્રવેશ કરી કિંમતી ઇલેક્ટ્રોનિક્સ સામાન જેવા કે પાણીની મોટર, કેબલ વાયર, સ્ટાર્ટરની ચોરી કરી ગયેલ અને જે બાબતે ત્રણેય વાડી માલિક દ્વારા ધાંગધ્રા તાલુકા પોલીસ મથકે અરજી મારફતે ફરિયાદ નોંધાવેલ અને તાત્કાલિક ધોરણે ચોરોને પકડી યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
મારું નામ નરસિંહભાઈ લાલજીભાઈ અડિયલ છે. હું અહીંયા ડોરિયા પાટીની વાડીમાં રહું છું, ફનપટ હોટલ પાછળ. મારું મોટરને ઓલો કેબલને ટાટરને એવું ચોરી ગયા છે. અંદાજે લગભગ 15 20 હજારનો માલ છે. તો આવા ચોરોને તાત્કાલિક પકડવા અમારી નમ્ર અપીલ છે કે આ ચોરોને તાત્કાલિક પકડે, જેથી કરીને બીજા કોઈ ખેતરોમાં આવી ચોરી ન થાય. એટલે સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે આવા ચોરોને તાત્કાલિક પગલે કાર્યવાહી કરીએ.
મારું નામ દિનેશભાઈ જગમાલભાઈ કણઝરિયા. ઓર ગઈ રાતે અમારી વાડીમાં રાતે ચોરી થવામાં આવી હતી. 200 ફૂટ કેબલ, ટાંટર અને 20,000નો માલ અમારો ચોરાણો છે. એટલી અમારી વિનંતી છે કે અધિકારીને એ ચોરીને તાત્કાલિક કરો, અમારી બીજી વાડીઓની ચોરી ન થાય એટલે બચાવો, ચોરને પકડો.
મારું નામ અમરતભાઈ છગનભાઈ કંચરિયા. ગઈકાલે રાત્રે ચોરી થઈ હતી અમારી વાડીમાં ડોરિયામાં, ટાટર ને વાયરની. તો આવા 20,000ની કિંમતનો થાય. તો આવા અધિકારી તમે ચોરોને પકડી લો.